નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. હવે જીરાની સિઝન જો જાતી હોય અને ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જીરાને લગતો વિડીયો ના આવે તો ગજબ થઈ જાય. આજે આપણે આ જીરાના જ ખેતરમાં ઊભેલા છીએ અને જો આપણે જીરાના ખેતરમાં ઊભા હોઈએ તો એ જીરાની કંઈક ખાસિયત હોય તો જ આપણે આપણા સમક્ષ આ વિડીયો લઈને આવીએ. તો ઘણી બધી આ જીરાની ખાસિયત છે, માત્ર 2 જ પાણીની અંદર જીરું બનાવવામાં આવેલું છે. તો કઈ રીતે આ જીરાની માવજત કરેલી છે, માત્ર 2 પાણીમાં જ આ જીરું કઈ રીતે થઈ ગયું અને હું તમને ક્વોલિટી પણ બતાવીશ. A1 ક્વોલિટી છે. કેટલા અંતરે દવાઓ છાંટેલી છે, કઈ કઈ દવાઓ છાંટેલી છે અને કઈ રીતે જીરાની આખી ડિટેલ રહેલી છે, ખાસ આપણે આ જીરાની આજે વાત કરવાના છીએ. તો ચાલો આગળ વધીએ અને પહેલાં તો વાત કરીએ કે કેટલું પાણી આમાં કાઢવામાં આવેલું છે, કારણ કે જીરામાં ખાસ તો પાણીની ઘણા બધા ખેડૂતોને પ્રોબ્લેમ જોવા મળતા હોય અને વન ટેક વિડીયો આપણે બનાવશું. આ વિડીયોમાં કોઈ કટ પડવાનો નથી, એટલે 100% સાચી જ માહિતી તમને મળશે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક આપી દેજો અને જેટલા મિત્રો જીરું વાવે છે એ લોકોને પણ આ વિડીયો શેર કરજો, કારણ કે આપણા દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટની અંદર જ એક નંબર જીરું વાવેતર થયેલું છે. 1,09,000 હેક્ટરની આસપાસ દેવભૂમિ દ્વારકાની અંદર જ જીરાનું વાવેતર થયેલું છે અને જીરું છે એ દેવભૂમિ દ્વારકા પહેલા નંબરે વાવેતરમાં છે. તો ખાસ તો આપણે વાત કરીએ તો આ જીરું માત્ર 2 જ પાણીની અંદર બનાવવામાં આવેલું છે. દવાઓની જો વાત કરીએ તો 8-10 દિવસના અંતરે આ જીરાની અંદર દવાઓ છાંટવામાં આવેલી છે. અને બીજી જો ખાસિયતોની વાત કરીએ તો A1 ક્વોલિટી છે, કોઈ પણ જાતનો રોગ આની અંદર આવેલો નથી. 2 પાણીએ કઈ રીતે આ જીરું થયેલું છે એની વાત કરીએ તો આ જે ખેડૂત છે એ જીરાનું વાવેતર ઘણા વર્ષોથી કરે છે, 7-8 વર્ષથી જીરાનું વાવેતર કરે છે અને 3 પાણીની આસપાસ પાણી કાઢે છે. પણ આ વર્ષે પાણીનો થોડોક પ્રોબ્લેમ હતો અને એના કારણે માત્ર 2 જ પાણી આ જીરાની અંદર નીકળેલા છે. ત્યાર પછી પાણી નીકળેલા નથી અને પોતાની રીતે જીરું થઈ ગયું છે. આપણે જીરાની ક્વોલિટી પણ જોશું, પણ એ પહેલાં જો કેટલા દિવસનું થયેલું છે એની જો વાત કરીએ તો માત્ર 92 ડેઝ એટલે કે 92 દિવસની અંદર વાવેતર થઈ ગયું છે. આની અંદર પાણી નીકળી ગયા છે અને જીરું છે અત્યારે જે પોઝિશન ઉપર છે એ માત્ર 92 દિવસની અંદર આવી ગયું છે. હવે પાણીની જો વાત કરીએ તો જ્યારે વાવેતર કરવામાં આવેલું છે ત્યારે જ એક પાણી કાઢી નાખ્યું છે અને પછી 4-5 દિવસના અંતરે બીજું પાણી કાઢી નાખ્યું છે અને ત્યાર પછી પાણી ખેતરમાં હતું નહીં અને એના જ કારણે માત્ર 2 પાણી નીકળેલા છે. હર વર્ષે 3 પાણીથી જીરું થાય છે, આ વર્ષે માત્ર 2 પાણીમાં જીરું થયેલું છે. એ જ રીતે જો ક્વોલિટીની વાત કરીએ તો હું તમને થોડી જ વારની અંદર આની જે ક્વોલિટી છે એ બતાવીશ. અને જેમ મેં વાત કરી એમ 8-10 દિવસના ગાળે છે. આની અંદર દવાનો ખાસ છંટકાવ કરવામાં આવેલો હતો. રોગની જો વાત કરીએ તો જીરું જ્યારથી વાવેતર થયું ત્યાંથી લઈ અને અત્યાર સુધીમાં આ જીરાની અંદર કોઈ જાતનો રોગ જોવા મળેલો નથી, કોઈ જાતનો કાંઈ પ્રોબ્લેમ જોવા મળેલો નથી અને છેલ્લે જે ઝાકળોનો પ્રોબ્લેમ હતો એ પણ આ જીરાની અંદર જોવા મળેલો નથી. અને ખાસ એટલા માટે જ ક્વોલિટી પણ જોવા જેવી થશે, કારણ કે જીરામાં કોઈ જાતનો પ્રોબ્લેમ આવેલો નથી. A to Z સારું એવું વાવેતર થયેલું છે, સારું એવું પાણી મળી ગયેલું છે, પ્લસમાં જે ઉગાવો હતો એ પણ સારામાં સારો થયેલો હતો. તો ચાલો હું આગળ વધારું અને તમને બતાવું કે હવે આ જીરાની ક્વોલિટી કેવી છે. ખાસ આપણે જે જીરું છે ત્યાં જ જઈ અને બતાવું ક્વોલિટી કેવી છે. તો અહીંયા તમે આમાં જોઈ શકો છો, અત્યારે જે ડારખા છે એમાં જ, અને હાથમાં લઈને બતાવું, કોઈ જાતનો આમાં પ્રોબ્લેમ આવેલો નથી, A1 ક્વોલિટી છે. ભાવતાલની જો વાત કરીએ તો ભાવતાલ તો હવે આને આપણે યાર્ડમાં જશે પછી જ ખબર પડશે, પણ ખાસ તો ઘણા બધા મિત્રોની એ પણ કોમેન્ટ આવતી હતી કે જીરું હોય એના પારિયા જે હોય એને નાના રાખવાના હોય છે. અને જ્યારે આ જીરું વાવેતર કર્યું આપણે ત્યારે પણ એક વિડીયો મૂકેલો હતો, ખૂબ વાયરલ ગયેલો વિડીયો હતો, અને એમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી હતી કે જીરાના જે પારિયા હોય તમારે બહુ મોટા રાખેલા છે, નાના પારિયા રાખો તો વધારે ફાયદો થાય. પણ આ જે જીરું છે આપણું લગભગ 6 વીઘાની આસપાસ છે અને માત્ર 2 જ પારિયા છે, પારિયા પણ ઝાઝા નથી, 2 પારિયા છે અને 2 જ પાણી નીકળેલા છે. જીરું તમે જોઈ લીધું છે કઈ રીતે છે અને શેરા પણ તમે જોઈ શકો છો. આપણે કહીએ ને કે થોડાક શેરા નાના રહી ગયા છે, હકીકતમાં આ જે શેરા છે બહુ મોટા થઈ ગયા છે. તો આને એક તો ખાસ તમે કોમેન્ટમાં એ જણાવજો, અમારા દેવભૂમિ દ્વારકાની અંદર આને શેરા કહેવામાં આવે છે, તો તમારે ત્યાં આને શું કહેવામાં આવે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને તમારા જીરા છે એ કેવા છે એ પણ જરૂરથી જણાવજો, કારણ કે ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટો આવે છે કે આ વર્ષે જીરા છે વાવેતર ઘણા બધા થયા છે પણ ઉત્પાદન ખાસ એવા નહીં આવે અને ક્વોલિટી પણ સારી એવી નહીં જોવા મળે. તો ખાસ તમે એ જણાવજો કે તમારે જીરા કેવા વાવેતર થયેલા છે, બગાડ કેટલો આવેલો છે. બાકી એના ભાવતાલની આપણે વાત કોમેન્ટમાં કરશું, કારણ કે અત્યારે જે જીરું છે એ યાર્ડમાં જશે, કેવો ભાવ આવેલો છે એ બધી માહિતી હું તમને વિડીયોમાં આપીશ. પણ ખાસ તો નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે જીરાનું વાવેતર કરેલું છે કે નહીં, અને જો વિડીયો પસંદ આવે તો તમારા જેટલા ખેડૂત મિત્રો છે એમાં બધેમાં શેર પણ જરૂરથી કરજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને જીરામાં પાણીને લઈને અને બીજા રોગોને લઈને ખાસ તો પ્રોબ્લેમ હોય છે, એટલે બધા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. બાકી વિડીયોને લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને જે માહિતી મળશે બીજા કોઈ ચેનલ ઉપર જોવા નહીં મળે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.